આગળ વધીને વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસની. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એક વખત ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. 22મી ફેબ્રુઆરી વાળીનાથ તરભ શિવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપશે. ત્યારબાદ તેઓ 24 અને 25 ફેબ્રુઆરીના રોજ ફરી માતૃભૂમિ ગુજરાતની મુલાકાતે આવશે. 24 અને 25 ફેબ્રુઆરીના રોજ તેઓ Dwarka અને રાજકોટમાં વિકાસ કાર્યોના લોકાર્પણ કરશે. વડાપ્રધાન મોદી 22મી ફેબ્રુઆરી ahmedabad આવશે અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં અમૂલ ફેડરેશનના ગોલ્ડન જ્યુબિલી કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહેશે. ત્યારબાદ તેઓ તરભમાં આવેલા વાળીનાથ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપવા માટે જશે અને ત્યાંથી દક્ષિણ ગુજરાતના કેટલાક વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવા નવસારી જશે, જ્યાં જનસભાને પણ સંબોધન કરશે એવી સંભાવના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 24 ફેબ્રુઆરીએ Dwarka સિગ્નેચર બ્રિજ તેમજ 25 ફેબ્રુઆરીએ રાજકોટ એમ્સમાં આઈપીડી સેવા, અટલ સરોવર, સ્માર્ટ સિટી તેમજ જનાના હોસ્પિટલનું લોકાર્પણ માટે આવી રહ્યા છે. માત્ર એટલું જ નહીં, રાજકોટ શહેરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભવ્ય રોડ શો પણ કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો Dwarka બેટ Dwarka નો કાર્યક્રમ નક્કી થયા મુજબ 24મીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી Dwarka સર્કિટ હાઉસમાં રાત્રિ રોકાણ કરશે. 25મીએ દ્વારકાધીશના દર્શન કરી બેટ Dwarka ના સિગ્નેચર બ્રિજને ખુલ્લો મૂકશે. વડાપ્રધાનના કાર્યક્રમ માટે ગુજરાત રાજ્ય સરકાર અને દેવભૂમિ Dwarka જિલ્લા વહીવટીતંત્રે તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. સૂત્રોએ વધુમાં ઉમેર્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 24મી ફેબ્રુઆરીની રાત્રે jamnagar પહોંચશે. 25 ફેબ્રુઆરી તેઓ બેટ Dwarka મંદિરની મુલાકાત લેશે અને સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન કરશે. ત્યારબાદ તેઓ દ્વારકાધીશના દર્શન કરવા જશે અને ત્યાં પણ સભાને સંબોધિત કરશે. ત્યારબાદ તેઓ રાજકોટ જશે અને ત્યાં રાજકોટ એમ્સની આઈપીડી સેવા, અટલ સરોવર તથા જનાના હોસ્પિટલનું લોકાર્પણ કરશે અને ત્યાં પણ રેલી યોજીને જનસભાને સંબોધિત કરશે. તો આપ સૌ જાણો છો દર્શક મિત્રો, તેમ વડાપ્રધાન નરેન્દ્ર મોદી માદરે વતન આવી રહ્યા છે. 22મી ફેબ્રુઆરીએ તેઓ ગુજરાત પહોંચશે, ahmedabad આવશે. ahmedabadથી તેઓ તરભમાં શિવજીના વાળીનાથ મહાદેવનો શિલાન્યાસ કરશે, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લેશે અને ત્યાંથી પાછા તેઓ ઉત્તર પ્રદેશ વારાણસી પોતાના મત વિસ્તારમાં જશે અને ત્યાં આગળ રાત્રિ રોકાણ કરી બીજે દિવસે પાછા તેઓ ગુજરાત.